કડી નગરપાલિકાની સ્વચ્છતા અભિયાનની વાતો માત્ર કાગળ પર. કડીના કલોલ દરવાજા મલ્લીવાસમાં ઉભરાતી ગટરોથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. કડી નગરપાલિકા દ્વારા હાલ શહેરમાં સ્વચ્છતા અભિયાન ચાલી રહ્યું છે, ત્યારે કડીના કલોલ દરવાજા મલ્લીવાસમાં ઉભરાતી ગટરોની ગંદકી કેમ નથી દેખાતી? કડી કલોલ દરવાજા મલ્લીવાસમાં છેલ્લા કેટલાય દિવસથી ગટરો ઉભરાઈ રહી છે, ત્યારે આ ઉભરાતી ગટરોના કારણે રોગચાળો ફાટી નીકળવાની દહેશત વર્તાઈ રહી છે. કડી શહેરમાં ઠેર ઠેર ઉભરાતી ગટરોની કડી નગરપાલિકા દ્વારા કેમ સાફ સફાઈ કરવામાં નથી આવતી? આ વિસ્તારમાં મુસ્લિમ સમાજનું મોટું કબ્રસ્તાન આવેલું છે, જ્યારે આ વિસ્તારમાં બાલમંદિર પણ આવેલું છે, જેથી બાલમંદિરે આવતા નાના ભૂલકાઓને પણ ખૂબ તકલીફ પડતી હોય તેવું જોવા મળી રહ્યું છે. તો તાત્કાલિક આ ગટરની સાફ સફાઈ થાય તેવી લોકોની માંગણી ઉઠવા પામી છે. જ્યારે આ બાબતે સ્થાનિકોએ સ્થાનિક કોર્પોરેટરનો સંપર્ક કરતા કોર્પોરેટરો હાલ ભાજપના સભ્ય બનાવવામાં વ્યસ્ત હોય તેવું પણ જોવા મળી રહ્યું છે. કોર્પોરેટરો માત્ર ને માત્ર કોઈ મોટી ચૂંટણી આવતી હોય ત્યારે વોટ માંગવા માટે જ આવતા હોય તેવું સ્થાનિક લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. અહેવાલ ધવલ ગજ્જર, Lokarpan.